માધવપુર મેળો 2025ના પૂર્વાર્ધરૂપે અમદાવાદ ખાતે ભવ્ય સાંસ્કૃતિક સંગમ કાર્યક્રમ યોજાયો. ગુજરાત અને ઉત્તર ભારતના પૂર્વી રાજ્યોના કલાકારો દ્વારા વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓની ભવ્ય રજૂઆત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહેસાણા જિલ્લાના દવાડા ગામેથી સુજલામ સુફલામ જળ અભિયાન કેચ the rain 2.0નો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો. ગુજરાત સરકારના સાહસ ગુજરાત આલ્કલીઝ એન્ડ કેમિકલ્સ લિમિટેડના રૂપિયા 350 કરોડના ખર્ચે દહેજમાં સ્થપાયેલા દેશના સૌથી મોટા ક્લોરોટોલ્યુન પ્લાન્ટનું મુખ્યમંત્રીશ્રીના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવસારી જિલ્લાના દેગામ ખાતે વારી એન્જિનિયરિંગ લિમિટેડના 5.4 ગીગાવોટની ક્ષમતાના સોલાર સેલ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી યુનિટનો શુભારંભ કરાવ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દહેજ ઔદ્યોગિક વસાહતમાં અંદાજે રૂપિયા 558 કરોડના ખર્ચે નિર્માણ પામી રહેલા તળાવ અને 90 એમએલડી ડીપ સી પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લઈ સમગ્ર પ્રોજેક્ટ અંગે વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા વિસ્તૃત જાણકારી મેળવી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નર્મદા નદી પર આકાર પામી રહેલી ભાડભૂત બેરેજ યોજનાની પ્રગતિની જાત માહિતી મેળવવા પ્રોજેક્ટ સાઇટનું નિરીક્ષણ કરી પ્રોજેક્ટ સાથે સંકળાયેલા વરિષ્ઠ ઇજનેરો અને અધિકારીઓ તેમજ ઇજારદાર વગેરે સાથે બેઠક યોજી કામગીરીની સમીક્ષા કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ચાંગોદર ખાતે મેટર એનર્જી કંપનીના નવા ઇલેક્ટ્રિક વ્હીકલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન. સરકારી કચેરીઓમાં વર્ક કલ્ચરને વધુ ગતિશીલ બનાવવા તથા વહીવટી કામગીરીને વધુ અસરકારક બનાવવા ગુજરાત વહીવટી સુધારણા પંચની વેબસાઇટ પર રાજ્યના નાગરિકોને અભિપ્રાય અને સૂચનો મોકલવા અનુરોધ.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.